ગુજરાતમાં દારૂબંધીના પોકળ દાવાની ફરી એકવાર પોલ ખુલી ગઈ છે. અમદાવાદના સાણંદમાં બર્થડે પાર્ટીમાં દારૂની મહેફિલનો પર્દાફાશ થયો. સાણંદના ગ્લેડ વન રિસોર્ટમાં બર્થડે પાર્ટીની આડમાં દારૂની મહેફિલ ચાલી રહી હતી. દારૂની મહેફિલ માણતા ઓગણચાલીસથી વધુ નબીરાઓની અટકાયત કરવામાં આવી છે. સોળ પુરુષ અને છવ્વીસ મહિલાઓ દારૂની મહેફિલ માણતા ઝડપાઈ ગયા છે. રિયલ એસ્ટેટ સાથે સંકળાયેલા પ્રતીક સાંઘીની બર્થડે પાર્ટીનું આયોજન કરવામાં આવ્યું હતું, ત્યારે પોલીસના દરોડા સમયે પાર્ટીમાં સો થી વધુ લોકો હાજર હતા. નબીરાઓની મર્સિડીઝ સહિતની અનેક મોંઘીદાટ કાર અહીં કબજે કરવામાં આવી છે. કબજે કરાયેલી એક કારમાં યુવા ભાજપ અધ્યક્ષ લખેલું બોર્ડ પણ મળી આવ્યું છે. કોના આશીર્વાદથી બર્થડે પાર્ટીની આડમાં આ દારૂ પાર્ટી ચાલતી હતી? સાણંદમાં મોટી દેવતી નજીક આવેલા ગ્લેડ વન રિસોર્ટમાં પોલીસે દરોડા પાડ્યા. એસએમસીની માહિતીના આધારે સાણંદ પોલીસે કાર્યવાહી કરી છે. દ્રશ્યોમાં જોઈ શકાય છે આ તમામ નબીરાઓ કે જે દારૂની મહેફિલ માણી રહ્યા હતા, જેમને પકડી લેવામાં આવી છે. ફરી એકવાર ગુજરાતમાં દારૂબંધીના દાવા પોકળ સાબિત થયા છે. દારૂબંધીની ફક્ત વાતો કરવામાં આવી છે, તેની પોલ ખુલી છે. અમદાવાદના સાણંદમાં બર્થડે પાર્ટીની આડમાં દારૂની મહેફિલ ચાલી રહી હતી, જેનો પર્દાફાશ થયો છે.
સાણંદના ગ્લેડવન રિસોર્ટ ખાતે દારૂની મહેફિલ ઉપર દરોડા પાડ્યા બાદ સાણંદ પોલીસ અત્યારે ઓગણચાલીસ લોકોને લઈને આવી છે. સાણંદ પોલીસનું કહેવું છે કે કુલ સો લોકોથી વધારે લોકોની અટકાયત કરવામાં આવી હતી અને તેમાં ઓગણચાલીસ લોકો છે, જેમાં છવ્વીસ પુરુષ અને તેર મહિલાઓ છે, તે ડ્રિંક કરેલી હાલતમાં હતા, તે તમામની અટકાયત કરવામાં આવી છે. આ ગ્લેડવન રિસોર્ટ જે છે તે સાણંદથી આગળ જતા મોટી દેવતી ગામ પાસે આવેલો છે. કહેવાય છે કે રિયલ એસ્ટેટની સાથે સંકળાયેલ પ્રતીક સાંઘીની આ પાર્ટી હતી અને આ પાર્ટીમાં સૌથી વધારે લોકો એટલે કે હાઈ પ્રોફાઇલ લોકો સામેલ થયા હતા. પાર્ટીમાં શરાબની સાથે ડીજે સહિતની તમામ સુવિધાઓ ઉપલબ્ધ કરાવવામાં આવી હતી અને ત્યારબાદ ચોક્કસ બાતમીના આધારે સાણંદ પોલીસે રેડ કરી હતી અને સાણંદ પોલીસે રેડ કર્યા બાદ સૌથી વધુ લોકોની મોડી રાત્રે એટલે કે મધ્યરાત્રિએ અટકાયત કરી હતી. આ અટકાયત કર્યા બાદ તમામ લોકોને તપાસવામાં આવ્યા હતા, ચકાસવામાં આવ્યા હતા અને ત્યારબાદ જે વિગતો સામે આવી રહી છે તે પ્રમાણે ઓગણચાલીસ લોકો છે તે તેની અટકાયત કરવામાં આવી છે, જેમાં યુવતીઓ છે અને છવ્વીસ પુરુષ છે, એટલે કે તેર યુવતીઓ પણ છે. તો તેની અત્યારે પોલીસ નિવેદન લઈ રહી છે. પોલીસ તમામ પ્રકારના પાસા ચકાસી રહી છે. આ પીઆઈ પર્સનલ રૂમ છે કે જ્યાં બીજા લોકોને રાખવામાં આવ્યા છે. અંદર જવાનો અત્યારે પ્રતિબંધ છે, એટલે કે મનાઈ કરવામાં આવી છે. પણ હાઈ પ્રોફાઇલ પાર્ટીએ આખા અમદાવાદ અને ગુજરાતમાં ચર્ચા હાથ ધરી છે. આપને જણાવી દઉં કે જે બાતમી હતી તે ચોક્કસ હતી, એટલે કે જે વિસ્તારમાં છે ફાર્મ હાઉસ, તે સમગ્ર વિસ્તારમાં આસપાસ મોટા ફાર્મ હાઉસ છે ને અહીંયા અવારનવાર આવી પાર્ટીઓ, હાઈ પ્રોફાઇલ પાર્ટીઓ છે તેના આયોજન થતા હોય છે. પણ આ પાર્ટીના આયોજન ઉપર પોલીસની રેડ પડી અને સોથી વધુ લોકોને જ્યારે અટકાયત કરવામાં આવી, તેમાં તપાસવામાં આવ્યા, તેમાં કુલ ઓગણચાલીસ લોકોની અટકાયત કરવામાં આવી છે તેવી વિગતો અત્યારે સામે આવી રહી છે. કેમેરામેન પ્રદીપની સાથે ભૌમિક વ્યાસ, ABP Asmita, સાણંદ.